લે આ લે લંગુબેન, તમે ક્યાં ગુડાણા આયા? બાધી ન થાયવા ને હું થયું? ખોહો છોસ કાંઈ કે એમનેમ આવ્યા સાંટો મારવા? ના ના, હવે ગોગડી બેન, લંગાઈ એમ કીધું કે ઝોંગો ખૂટિયા ઉપર ચડવા ગયો ને પડી ગયો ને તે દવાખાને હું લઈ ગયો તો એને, તે હું ખબર કાઢવા આવી. ઝોંગો તો અહીંયા ધોડે છે ઊભા પાટીએ, એટલે મેં કીધું લાય ખબર કાઢી આવું. ત્યાં તો અહીંયા જો ઝોંગાના દર્શન મળ્યા. કેમ આમ ધોડ ધોડ કરે છે? ઘડીકમાં હાજો હોય જ થઈ ગયો. અરે લંગુ, ઈ બેવડા તેવડા હું હોય? ઠીક હવે બધું આ તો ભાઈ સાહેબ, એને તો ટાંકા તોડાઈ નાખ્યા ને ડોક્ટર કસરત કરવાનું કીધું તો હેઠો જ નથી મરતો, જો ને ધોડા ધોડ થયો છે. હવે આ ગોગડી એને ઘર ભેગો કરી દે તો સારી વાત છે. ધરવી દીધા છે હવે. ધર્મશાળા નથી ખોલી, તને નથી ખબર? તું ને લંગો બે વયા અહીંયા એમ કરો. હાચી વાત છે ઓ ગોગડી, હવે આ ગોગડાની વાત ખોટી નથી, આને ઘર ભેગો કરી દે. સુડેલ ન્યા બિચારી એકલી એકલી હું કરતી હશે? આખો દી આઈના ને મર્યો હોય, એને મોકલી દે હવે ઘરે. ના ના ઓ ડોશીમાં, ઘરે તું આજે નહીં જાવ ને કાલે નહીં જાવ હો, તમારે થાય નહીં કરી લેજો, આઈના જ રહેવાનો છું. ગોગડી કેતોય ભલે નો કેતોય ભલે, બરોબર? એટલે હું ક્યાંય જવાનો નથી. ઓલો ભલે ડોક્ટર અહીંયા આટા ટલ્લા માર્યા કરે, એક રૂપિયો એને દેવા નથી થતો. તમે ડોક્ટર અહીંયા આવે એટલે કયો છો ને મને ઘરે વયો જા, ઘરે વયો જા. હું અહીંયા રહું ને તો ડોક્ટર નો માંગે ગોગડીની શરમી, અને ઘરે જાશ ને તો મને ન્યા ઈ છે ને હક નહીં લેવા દે. ડોશીમાં, આવું હું કરો છો તમે? જરીક દયા ખાવ મારી ઉપર. હારું લંગુ બટા, આવી છો ને તો ખાતી જાજે, ગોગડીને કેવું છે, ભૂંગળા બટેકા બનાવે અને હારવા લેતી જાજે, લંગા હાટું, બે હાટું, તાર હાહુ હાટું ને બધા હાટું લેતી જાજે, ટિફિન ભરતી જાજે હો.
લે કર લે ગોગડી, શીબરી માસીન ભૂંગળા બટેકા ખાવાનું મન થયું. શીબરી માસીન મોઢું બહુ ભડાકા મારે કા, ભૂંગળા બટેકા ખાવાનું, ઓલું ખાવું, ફલાણું ને ઢીકણું ને. હજી તો ઈ પાસ મંગુને કહે છે કે ટિફિન હોય જ ભરતી જાજે. લે, બનાવી બનાવીને ખવડાવ્યા છે, બીજું હું? મન કાંઈ ચિંતી નહીં હો, હું ઠોસરાય હું નથી ધોવાની, આ તને કહી દઉં છું. તાર જે કરવું હોય ને ઈ કરજે, મન નો કાંઈ કહેતી, મન મજા નથી.
હે એલી ઝીણકી, તારા થોડાક નાટક વધી ગયા હોય એવું નથી લાગતું? જ્યારે હોય ત્યારે મન મજા નથી, મન મજા નથી, તને હારું કેતી હોય હે? હા હરી નાની કામસોર થઈ ગઈ છો હાવ. ઠોસરા ધોવાન પડે ને એટલે બળ પડે માર બેટીને, અગાઉ દુખાવા ઉપડી જાય. હમણાં બધું કામ થઈ જાય ને એટલે બધું હારું થઈ જાય, બધા દુખાવા તને ભાગી જાય. કા ઝીણકી? ગોગડી, એવું નથી, તને બધાય માથાના ભટકાણા. દેરાણી તો દેરાણી એવી મળી, માસી તો માસી એવા. શીબરી માસી જો તો ખરી, સાડકીએ સડીને બેહી જાય ને ઓર્ડર જીત્યા કરે. ડોશી માય તે ટિફિન લેવા જ આવ્યા છો, હમણાં ભૂંગળા બટેકા લઈને ઈ સટકી જાહે, તું જોજે જ ખરી. અને આ ઝોંગાને તો જો ઊભા પાટિયા હાલ હાલ કરે છે, ઘડીક હેઠો બેહાર દે ને કે હેઠો મર ઘડીક, નકર તાર ડોહા ટાંકા બધા તૂટી જાહે ને તો હવે ગોગડો ઓપરેશન કરાવવા નહીં લઈ જાય હો. અને બકરીને પગ સડાયો ઈ જોત ખરી કેવો લાગે છે એને, ટીટોડીને ટાંગા જેવો. સારું થયું શીબરી માસી ભૂંગળા બટેકાનું બનાવવાનું કીધું ને ગોગડીને, મને કે દુના ખાવા તા, પણ આળા એવી થાય ને એક બાજુ ઢીંગુડી ક્યાંય રે નહીં, કંટાળો આવી ગયો થો ને ગોગડા. મેં કીધું તેડી જા મને, આમ ખબર કાઢી આવું અને ખબર કાઢવાને બાને મારા આટો મરાઈ જાય ને પોરો થઈ જાય, મરી જાવ છું કામ ઢહડી ઢહડી.
હે લંગુબેન, હારું રાંધો જ છો ને પાછ તમાર હાહુ હમણાંથી કાંઈ બોલતા નથી. એટલે તમે હરી ફરીને અહીંયા વઈ આવો છો, ધોડી ધોડીને વાયના ઘૂસડા ને એવું બધું નથી નાખતા ને કાંઈ ખાવામાં? મને લાગે છે કે એવું જ તે હો, તમે બાંધી બાંધીને વઈ આવતા હોય એવું કાંઈ નથી કે?
મૂંગીની જ મરજે હો ઝીણકી, હું તને બતાવું છું, કાંઈ કહું છું તને કાળી ધોળી, તે મને કહેશો તું વાળના ઘૂસડા હું હાથે કરી નથી નાખતી, ઉડીને પડે છે તાર ડોહા. હાલી નીકળી તે મને કાંઈ કહેતી નહીં હો ઝીણકી તું, આ તને કહી દઉં છું હું. રેવા દે ને ઝીણકી, તું હું બાધુકડી બલ્લા સારે હોય તાર બાજ બાજ જ કરતી હોય. એક તો કામ નથી કરવું અને પાછું લંગુબેન આર બાધું છે, તું કાંઈ બોલતી નહીં હો. હા, નકર લંગુબેન બધું કહે હે મમ્મીને, જીવ લઈ જાય આપણો બેનો, એટલે શાંતિ રાખજે, એનું ઘર છે લંગુબેનનું, આવે તે જાય તે આપણે કાંઈ ન કહેવાય, બરોબર? એટલે તું કાંઈ ન બોલતી હો ને બાપા. ગોગડી બેન, મને છે ને બહુ ટાંકા ને એવું દુખે છે, એટલે હું છે ને ઘડી ઘરે જાઉં છું, હમણાં આવું છું, થઈ જાય એટલે મને હાથ પાડજો હો. અહીંથી ભૂંગળા ને બટેકા ને એવું લાગે ને તો એક કામ કરું, અહીંથી ભૂંગળું મેકું અને એ ભૂંગળામાં આવવા દેજો સીધા મારા ઘરે, અંદર ભૂંગળાને અંદર નાખ દેજે હો, અને કાંઈ રસોડામાં પડ્યું છે તો થોડું ઘણું ખાતો જાઉં હું. હા હા, હજી તો જાતી વખતે ખાતું જાવું છે, ખાતો જા જા, રહોડામાં જે પડ્યું હોય ખા ખા ખોળા કરીને. હા હરી નાના, તારે તો જે હોય આઈના ને આઈના ને પડ્યું ને બાથરૂમ રેવું, પાછું હજી તો ગળસીને જાવું છે ને હજી હમણાં ઘડીક રહીને પાછો ભૂંગળા બટેકા ખાવા મરીશ. ખાવ કુડના પેટના જ છે હો બધાય ગોગડા, અહીંયા તો બધા ભૂખ મરામાં ભૂખમાં ભેળાઈ ગયા. અહીંયા એક એક નંગ એ બધા એવા એમ, એક કે કોઈ એમ ન કે મારે નથી ખાવું, મને નથી ભૂખ એમ, જે હોય એ સડી જ જાય ચાલુ ટ્રેનમાં. એક એમ કે ને કે ભૂંગળા બટેકા ખાવા છે તો બધાય તૈયાર હોય, એક એમ કે ને ઢોસા ખાવા છે તો બધા તૈયાર હોય, કોઈ એમ ન કે ના મારે નથી ખાવું, મને ભૂખ નથી, મારું મન નથી એમ. ભલે ને ખાતા ખાઈને માણા રાજી થાય, ગોગડી ખવડાય ખવડાય ક્યાંક બધાને ખવડાય, થોડું ઘણું રાંધી રાંધીને ખવડાય, આશીર્વાદ મળશે.
ગોગડી, લંગુબેન ને બહુ હારા ભૂંગળા બટેકા આવડતા હશે હો, એમ એને કે ને ઈ બનાવીને ખવડાવે આપણને, કેવા બનાવે કેવા નહીં, આપણે લાઈને સાખવી તો ખરા. લંગુબેન ને કે બનાવે આજ.
ના ના ઓ ગોગડી, લંગુબેન ને નો કેતી ભૂંગળા બટેકા બનાવને, એક દી બનાવ્યા થા ખબર છે મને. પાણીમાં બાયફા બોલ ભૂંગળા અને બટેકા ને બધા કાસા એમનેમ છે ને ક્રશ કરી નાખ્યા અને ક્રશ કરીને પછી ઉપર મરચું મીઠું ને એવું નાખી દીધું અને પાછું સાનું પાણી નાખ્યું, સા ઉકાળીને પછી એનું પાણી નાખ્યું ને પાછું કે એ રસો હારો થાય ને બોલ હું બળેતરા કરવી, એવા લંગુએ ભૂંગળા બટેકા બનાવ્યા હતા. મમ્મી તો ઓકી ઓકીને મરી ગયા, તું નહોતી આવી ને ત્યારની વાત છે ગોગડી. હે લંગુબેન, એવા ક્યાંય ભૂંગળા બટેકા પાળ્યા? સાનું પાણી થોડું રસો કરવાનું હોય તમારે ડોહું. હાલી નીકળ્યા પણ અહીંયા બધા એવા જ ભેગા થયા છે, ભરાઈ ગયા હો બધા અહીંયા નંગ એક એક.
જોંગાને જાવું નો ગમે હો ગોગડી બેન. ઈ તે હમણાં શીબરી માસીએ ડોળા કાઢ્યા ને ત્યારે ગયો, પાછો જાવું જાવું કરીને આઈના ને ખોટી થઈ ગયો. કેટલાને ઘરમાં આવા નંગ ઊભા હોય ઈ કેજો હો, આવા બધા કોકના ઘરે દસે તે એકાદા એકાદા એવા પાડોશી જે જાવું જાવું કરે કરે પણ જાય નહીં, ઘરે ગુડાય નહીં. આ નિંગા નિંગા મર્યા રે.
ગોગડી, બનાવીને ભૂંગળા બટેકા બનાવવાનું એટલે એને મને બહુ ભૂખ લાગી છે, મરઘા તોડ, એટલે તું ફટાફટ બનાય, પેટમાં ઉંદરડા દોડે છે એવા. એટલે ભૂંગળા બટેકા બનાવીને અમને બધાને ખવડાય. હાલ હવે એવું હું કરે, ન્યા તારી સિવાય કાંઈ ઉધાર છે નહીં કોઈનો, તું તારે જ બનાવવાના છે. બનાવવા માંડ હાલ, વહેલું બનાય કે મોડું બનાય, તારે બનાવશે. પછી હું ખોટી માથાકૂટ કરવાની? બનાવી નાખને ખવડાવીને બધાને, બીજું હું. રાતે હું તું તાર પગ કસરી દઈશ તને હો, માથું કસરી દઈશ મારી ગોગડીને. સધીન ખાઈ જાય બધા કા ગોગડી? હા હો ગોગડા, બનાઈ બનાઈ કરીને તમે બે ત્રણ ફૂલ મેકતા જાઓ હો. બનાવી જ દેવાના છે, પણ થોડી ઘણી વાતો કરવાની છે તમારા હારે. કંકોત્રી આવી છે, આપણે લગ્નમાં જવાનું છે, તો શું કરશું એનું? મારે સોલી ભાડે લાવવાની છે હો, વેક્સ કરાવવા જવાનું છે, આઈબ્રો કરાવવા જવાનું છે, મહેંદી મેકવાની છે, એટલે અને બે ત્રણ હાડીઓ લેવી છે. પછી બધે જાવી તો ઈની હાડીઓ થાય, બધા એમ કે આની એકની એક હાડી હશે. હવે કાંઈ એવું કરાવવા નથી, ખોટા ખર્ચા ને હાડિયું બાડિયું કાંઈ લેવા નથી, માંગી લેજે ઈ તો આ ઝીણકીની ઓલી હુરમની થોડીક માંગી લેજે ને બધા આગળથી થોડું ઘણું માંગી માંગીને પહેરી લેવાય. તને એવું નથી આવડતું? એવું કરાય. આપણે કાંઈ ભાડે બાડે લેવું નથી, તાર ડોહા ખર્ચા કેટલા થાય, એટલે આપણે બધાને થોડું થોડું માંગી માંગીને પહેરી લેવાનું હોય. હા, પછી માંગવા જાવ એટલે બધા એમ કે માંગણ મહિનાની આવી, હવે ક્યારે ખારા વારને દી પ્રસંગ હોય અને એમાંય તમે મને બધું માંગવાનું કયો. તમારે લઈ દેવું એટલે લઈ દેજો, નકર કાંઈ નહીં, ભૂંગળા બટેકાય નહીં બને, બરોબર છે? કાંઈ નહીં, હારું હાલ, ઈ તો જો હોય ત્યાં ભૂંગળા બટેકા બનાવી જા. વાહ ગોગડી વાહ, મોઢામાંથી લાળુ વહી જાય એવા ભૂંગળા બટેકા બનાવ્યા છે ઓ, તીખા તમતમતા બહુ મસ્ત ભૂંગળા બટેકા બનાવ્યા છે. લે, સારું થયું જો, આવા જ ખાવાના હતા.
ગોગડી, એ ગોગડી, હાલ હબ, નકર તાર ડોહો ઊંઘવાય નહીં મળે. હાલ, તું ક્યાં મરી ગઈ?
કેમ પણ આપણા હાથની કલાગીરી, ભૂંગળા બટેકા આવા હોય તો સાનું પાણી ન ઝીકવાનું હોય રસો કરવા. લંગુ બેન, પછી તમને તમારા હાહુ સંભાળે ક્યાંથી હે? તમે અહીંયા આવો તો વાહે ફોન ન આવે કે હાલ લંગુ ઘરે એમ. તમારી છોકરી સંભાળતી હશે હો લંગુ બેન, પણ ભૂંગળા બટેકા લઈને જાવ હબ ઘરે. હાલો, એક કામ કરજો, તમને ખાઈ લેશો, ડીશ લેતા જાવ તમે. ગોગડી, મને તે હો તાર દાદા વિનાનું ગળા હેઠું બટકું ન ઉતરે હો. મને ડીશ દઈ દે, લાય, હું ને તાર દાદા બે હારે ખાશું. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો રીલ્સ ને જોતા જોતા ને મારે જેઠાલાલ જોવાનું છે ફોનમાં, એટલે તાર દાદાને ગમે બહુ જેઠાલાલ જોવું ખાતા ખાતા. અને કોને કોને ગમે જેઠાલાલ ખાતા ખાતા જોવાનું, એટલે કોમેન્ટ કરજો હો, પાછા ભૂલતા નહીં. અને હું જાઉં છું હો, આ ડીશ લઈને, મારી જ છે ને, લેતી જાવ લાય. એલી ગોગડી, હું તને કહેવાનું જ ભૂલી ગઈ, 20 રૂપિયા નેટ કર દે લે, અમાર નેટ પૂરું થઈ ગયું. તાર દાદાએ રીલું જોઈ જોઈને પૂરું કરી નાખ્યું. ઇન્સ્ટાગ્રામમાં પાછા અમારા બેયના વિડીયો મેક્યા. ઓલા ખબર છે તને પ્રી વેડિંગ કરાવ્યું હતું, ઈ પ્રી વેડિંગ વાળા વિડીયો અમારા બાકી હતા ને મૂકવાના, ઈ પાછા ફરીથી મેક્યા. એટલે રિચાર્જ કરાવી દેજે હો, ભૂલતી નહીં પાછી.
લ્યો ત્યારે હુરમ ગુડાઈ ગયા હો ગોગડી. ખાવા ટાણે જ મરે હો, આને વાસ આવી જાતી હશે કે આન ઘરે આ કંઈક નવું બને છે. ગુડાઈ ગયા, ખુરશી ઉપર ખોડાઈ હોત ગયા. દે લે હવે ખાવાનું એને તે.
કા હુરમ, હું ગુડાણી એ તું ઈ તે આરો એ ભૂંગળા બટેકા ખાવા છે? બેહી જા લે હુરમ. તે ગોગડા, ભૂંગળા બટેકા ખાવા જ ગુડાણી છું, તું તાર ઉપાધિ કરમાં. ભૂંગળા તળાતા હતા ને વાસ બહુ આવતી થી ન્યા ઘરે, એટલે હું ઘી ન દાયે ગુડાણી હો હું. ભૂંગળા બટેકા ખાવાના જ હોય ને, ગોગડી ભલે ને ફોન કરે કે ન કરે. અને મારે એવું કાંઈ ખોટું ખોટું લગાડવાનું ન હોય, તમને ખબર જ છે ને ગોગડાવ કે મને ભૂખ લાગે એટલે હું કાંઈ કોઈના બાપની શરમ નથી ભરું એવી.
હા તે હારું, ગળસવા માંડ, બીજું હું? તારી હારે તો હુરમ એક દી ગણી ગણી હિસાબ મારવાનો છે. તું જો ને, તને તે એક દી એવી ગાળિયામાં લઉં ને કે વાત પૂછમાં.
ભલે ને આવી ઝીણકી ખાધે ક્યાં ખૂટી જાહે, ખવડાવવાનું જ હોય બધાને. અને મારા વાલા વાલા વ્યુઅર્સ, કેમ છે બધાને? તો બધાને તમારા ગોગડીના જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને બધાય હાલો ભૂંગળા બટેકા ખાવા હો તમે તે. આપણે તમારી ગોગડી છે ને તમને રાંધી રાંધીને ખવડાવશે. બધાય જમવા પોગી જાવ ભૂંગળા બટેકા. અમારી શિબરી માસીને બહુ બધું ખાવાનું મન થાય એટલે એને તે ખવડાવવું પડે અમારે રાંધી રાંધીને, એટલે તમે હાલો બધાય જમવા હો.